રાઘવજીવી ગેલાણી એડવોકેટ. હાલમાં અમે દસ્તાવેજની નોંધણી કરવા માટે કોટડા સાંગાણી સબ રજિસ્ટ્રાર મુકામે આવેલ છે, જ્યાં કનેક્ટિવિટી એકદમ સ્લો, ગોકળગાય ગતિ હાલે છે.
બરાબર.
છેલ્લા ચાર દિવસથી આ તકલીફ છે.
બરાબર.
વારંવાર જીસવાનમાં રજૂઆત કરેલ છે, બીએસએનએલમાં રજૂઆત કરે છે, એકાબીજા એકાબીજા માટે ખો દે છે. જીસવાન વાળા એવું કહે છે બીએસએનએલનો પ્રોબ્લેમ છે, બીએસએનએલ વાળા કહે જીસવાન. હાલમાં મેં બીએસએનએલના હેડ અને જીસવાનના જે તે અધિકારી સાથે વાત કરેલી કોન્ફરન્સમાં વાત, તો એ બંને બીએસએનએલ વાળા સ્વીકારે છે કે ભાઈ ફોલ્ટ છે પણ અમારો નથી. જીસવાન વાળા સ્વીકારવા તૈયાર નથી આજની તારીખે કે અમારો ફોલ્ટ છે. જીસવાન વાળા એમ કે અમારો ફોલ્ટ નથી. એના જે એન્જિનિયર મૂકેલા છે એ કહે છે કે ભાઈ ફોલ્ટ છે, પણ સ્વીકારો તો શું કરવાનું? આ દસ્તાવેજની નોંધણીની બાબત છે. ઘણી વખત દસ્તાવેજમાં આઉટ ઓફ ઇન્ડિયાથી પાર્ટી આવતી હોય છે, આઉટ ઓફ રાજ્યથી આવતી હોય છે, અને અહીંયા નાના માણસ મોટા માણસ દરેક આવતો હોય. ટાઈમની બધા પાસે કમી હોય છે, પણ ટાઈમની વેલ્યુ વેલ્યુ અમને એવું લાગે છે જીસવાન વાળાને અને બીએસએનએલને કોઈ લાગતી નથી, ખાસ જીસવાન વાળાને, કારણ કે ઉડાવ જવાબ દે છે ભાઈ નથી નથી નથી, એવું થોડું ચાલે. સરકાર રૂપિયા નથી દેતી? જીસવાન જે કનેક્ટિવિટી પૂરી પાડે છે સરકાર એને એડવાન્સ પેમેન્ટ આપતી હશે અથવા ટાઈમ ટુ ટાઈમ પેમેન્ટ આપે છે. ન આપે તો અમને કયો, અમે બાર એસોસિએશન વતી રજૂઆત કરીએ, પણ કનેક્ટિવિટી તો પૂરી કરે જેથી પ્રજાના કામ થાય, પ્રજા હેરાન થાય. મોદી સાહેબનું સ્વપ્ન છે ડિજિટલ, તો આમાં કેવી રીતે ડિજિટલ ગણવાનું અમારે?
બરાબર.
જો જીસવાન વાળા જે આ કરશે તો શું કરવાનું? મારે હાલમાં પાંચ કરોડ રૂપિયાનો દસ્તાવેજ છે, અત્યારે આઉટ ઓફ ઇન્ડિયા એરિયા છે, ત્યાંથી મેં બોલાવી છે.
બરાબર બરાબર.
ઇન્ડિયા મારી આઉટ ઓફ ઇન્ડિયા ત્યાંથી બોલાવી છે, દસ્તાવેજ કરવા આવ્યા છે, તો એને દસ વાગ્યાના અમે બેઠા છીએ.
બરાબર.
જો સાહેબ જીસવાન કે બીએસએનએલ કનેક્ટિવિટી હોય તો ચાલુ રાખો, નકર આને શિફ્ટિંગ કરો ગોંડલ અથવા રાજકોટ.